હા, એ ગેટ એટલે અહીંયા ગેટ આવશે જમણા હાથ ઉપર લોખંડનો ગેટમાં. હા, બસ આ ઈ. હા, ઈ. હા હા હા.
બધાય બોરમાં મહેશ પાણી આવ્યું? સારું પાણી આવ્યું? પાણી સારું આવ્યું હોય, પાણી સારું આવે.
આવે તો બધું જો આ બધું દાદલા જ આવે. એ હોમાં ઓછું આવ્યું, લાઈન હેવું નતું.
હા હા, લાંબા લાંબા કેટલા કીધા?
200 200નો એક કર્યો, એક 175નો કર્યો, એ આઈલો નહીં. એક 150નો કર્યો.
ના, પાણી સરસ આવ્યું. એટલે એન્ડના સમયમાં પાણી સારા મારું કહેવાય.
એક કૂવો કરવો પડે ને કેમ થાય?
કૂવો? કેમ કૂવો?
એ રાજુ પ્રકાશનો ફોન હતો, એનો સારા
એટલે કૂવો કરવો કે આડા બોર કરવાના?
આડા બોર કરવાનો.
ક્યાં ગામ?
ભૂતા.
ભૂતાર પર ધુળસિયા.
એટલે 800 800 ફૂટનું કામ છે. અને નદી કાંઠે કૂવો હતો, વરસાદ પહેલા કરવાનો હોય એટલે પરમદી ગાડી લગાડીને કરવો.
વરસાદ પહેલાં તો સેટિંગ આવે તો થાય.
એનો અત્યારે ફોન હતો, એ કે એક કૂવો તમારે કરાવી દે.
તો અત્યારે ઇમરજન્સીમાં તો કેમ કૂવા કરવા? આપણે હજી કૂવાના બુકિંગ કેવડા છે?
પણ એ મારી પાસે એટલા કૂવા હે, ભગેડી વાળો આ તે પછી આવડો આ હે.
હમ.
ઓલો ફોટો કેમ નીકળી ગયો?
કયો પટો?
હવા ઓછી હતી.
ના ના, હા, એ પટો ઉખડી ગયો, ઓલાને કેજો.
ટાયરનો
એટલે હવા ઓછી હતી, આપણી ભૂલ નથી ને?
ના ના, હવા કાંઈ ઓછી નથી.
આ કયો પટો આપણે હતો આવડા? ક્યાં થયો ઓલો?
રિમોટનો.
એટલે રિમોટનો આ જોટો આપણે કયો લીધેલો હતો?
આ ઓનો જ હતો મારા અંદાજે.
ગારિયાધાર વાળાનો તો આ?
ગાડી હતો.
ના ના,
તો
ક્યાંનો હતો?
તમે મોકલો નતો અહીં નિકામાં.
આ તો વહેલા આપણે મોકલો તો એ કે હમણાં?
હા, એ હમણાં ઓલા આપણે હોળી માથે, હોળી પહેલા.
અરે ઠેક, એ તો ઓલા ભાઈનો હશે, વાણિયા ઓલા જોશીનો.
એક બે માં પેલા જો પટો એને કીધું મને કે ગેરંટી પટો નો
ગેરંટી જ હોય પટાની. આ પટો ઉખડી જાય થોડું હાલે. અને એને બે ત્રણ ફોટા પાડીને ઉપર લાવી ઉપર ઉપર.
પડી ગયો. અહીંથી ને ઉખડવા કરે જો આ.
એ બદલાવવો જ પડશે પટો.
હું તમને કીધું ને કેવું કેવું કરતો હતો.
અને તો હજી ટાઈમ નથી થયો આપણે.
એટલે જ કહું ને. જો બાપુ,
ઉતા છે કેમ રાતે એને પારી ભરાવી હતી?
આજુ બાપુ.
ઉતા છો? હાલો શેઠ, હાલો હવે ગાડી દા કામ પૂરું થઈ ગયું, હાલો. શું કે ભરતભાઈ, મજામાં?
મજા મજા. જો ગાડી ચાલુ છે, TIGER BORWELL.
પાણી બહુ આવ્યું સારું.
પાણી સારું આવ્યું હો.